ઈડરના કેસરપુરા ખાતે શ્રીમતી સ્તુતિ ચારણ IASની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો. શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે સાબરકાંઠા જિલ્લામાં ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, વાસ્મો, ગાંધીનગર શ્રીમતી સ્તુતિ ચારણની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઈડર તાલુકાના કેસરપુરા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં શ્રીમતી સ્તુતિ ચારણે જણાવ્યું હતું કે આજના આધુનિક યુગમાં શિક્ષણ ખૂબ જ મહત્વનું છે. રાજ્ય સરકાર દ્વારા શાળામાં ડ્રોપઆઉટ રેશિયો ઘટે તે માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. બાળકની શિક્ષણ યાત્રાની શરૂઆતને સરકારશ્રી દ્વારા ધામધૂમથી ઉજવાઈ રહી છે. શ્રીમતી સ્તુતિ ચારણને કેસરપુરા ખાતે બાળકોને શિક્ષણ કીટ આપી આંગણવાડીમાં 12, બાલવાટિકામાં 39 અને ધોરણ 1માં ત્રણ બાળકોને પ્રવેશ અપાવ્યો. આ સાથે અરોડા ખાતે પણ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો. આ કાર્યક્રમમાં શાળા પરિવારના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનના ઉપયોગો તેમજ સામાજિક ઉત્થાન જેવા વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા. શાળા પ્રવેશોત્સવ બાદ શ્રીમતી સ્તુતિ ચારણને એસએમસીના સભ્ય સાથે બેઠક કરી તેમજ સ્કૂલમાં જરૂરી તમામ સુવિધા અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સહિતની વિગતો મેળવી જરૂરી માર્ગદર્શન આપ્યું. શ્રીમતી સ્તુતિ ચારણને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ચાલતા ગ્રીન હાઉસ, હાઇડ્રોપોનિક ખેતી, લાઇબ્રેરી વગેરે મોડેલની મુલાકાત લીધી. કાર્યક્રમ બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરાયું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, યુનિટ મેનેજર વાસ્મો શ્રી વીસી રંજન, શિક્ષકગણ, ટ્રસ્ટીગણ, ગ્રામજનો અને બાળકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.